S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Forbes 2023ની યાદીમાં ભારતની ચાર શક્તિશાળી મહિલાઓ. બિઝનેસ મેગેઝિન Forbes દર વર્ષની જેમ 2023ના વર્ષમાં વિશ્વની સૌથી શક્તિશાળી મહિલાઓની યાદી જાહેર કરી છે. આ સૂચિમાં ભારતની ચાર મહિલાઓને સ્થાન મળ્યું છે. વિવિધ ક્ષેત્રે કાર્યરત આ મહિલાઓએ પોતપોતાના ક્ષેત્રમાં મેળવેલી અપ્રતિમ સિદ્ધિને પગલે આ પ્રતિષ્ઠિત યાદીમાં તેમને સ્થાન મળ્યું છે. આવો આપણે જાણીએ ભારતની કઈ કઈ સ્ત્રીઓએ દેશને આ સન્માન અપાવ્યું છે. જેમાં પ્રથમ આવે છે નિર્મલા સીતારામન. તેમને 32મા સ્થાન આપવામાં આવ્યું છે. Forbes ની શક્તિશાળી મહિલાઓની સૂચિમાં 32મું સ્થાન હાંસલ કરનાર નિર્મલા સીતારામન ભારતીય જનતા પાર્ટીના સિનિયર લીડર છે. તેઓ વર્ષ 2019થી ભારતનું નાણાં મંત્રાલય તેમજ કોર્પોરેટ એફેર્સ ખાતું સંભાળી રહ્યા છે. તેમણે વર્ષ 2017થી લઈ 2019 દરમિયાન દેશના સંરક્ષણ પ્રધાન તરીકેની કામગીરી બજાવી છે. આમ પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધી બાદ નાણાં તેમજ સંરક્ષણ મંત્રાલયનો કારભાર સંભાળનાર તેઓ બીજા મિનિસ્ટર બન્યા છે. વર્ષ 2022માં Forbes ની નિર્મલા સીતારામનને વિશ્વની સૌથી શક્તિશાળી મહિલાઓની યાદીમાં 36મું સ્થાન અપાયું છે, જ્યારે આ વખતે તેમને 32મા સ્થાને લેવામાં આવ્યા છે. હવે આપણે વાત કરીશું રોશની નાડર મલ્હોત્રા, જેમને 60મું સ્થાન આપવામાં આવ્યું છે. 42 વર્ષીય રોશની નાડર મલ્હોત્રા ભારતની જ નહીં, વિશ્વની ધનાઢ્ય તેમજ દાનેશ્વરી મહિલાઓમાંની એક છે. તેઓ HCL ટેકનોલોજીના ચેરપર્સન છે. ભારતની લિસ્ટેડ IT કંપનીના સૌ પ્રથમ ચેરપર્સન તરીકે નામના મેળવનાર રોશની HCLના સ્થાપક શિવ નાડરના એકમાત્ર સંતાન છે. Forbes ની મોસ્ટ પાવરફુલ વુમનની યાદીમાં વર્ષ 2019માં તેમને 54મું સ્થાન, 2020ની સાલમાં તેમને 55મું સ્થાન અને 2023ની યાદીમાં તેમને 60મું સ્થાન મળ્યું છે. ત્રીજા મહિલા છે સોમા મંડલ. તેમને 70મું સ્થાન પ્રાપ્ત થયું છે. Forbes ની શક્તિશાળી મહિલાઓની યાદીમાં 70મા સ્થાને રહેલા Soma Mandal steel authority of India ના વર્તમાન અધ્યક્ષ છે. વર્ષ 2021થી આ જવાબદારી તેઓ સંભાળી રહ્યા છે. તેઓ સેલના સૌપ્રથમ મહિલા અધ્યક્ષ બન્યા છે.
ભુવનેશ્વરમાં જન્મેલા સોમાએ વર્ષ 1984માં ઇલેક્ટ્રોનિક એન્જિનિયરિંગમાં ગ્રેજ્યુએશન કર્યું. મેટલ ઇન્ડસ્ટ્રીઝમાં 35 વર્ષનો અનુભવ ધરાવનાર સોમા મંડલે તેમની કામગીરીનો પ્રારંભ નેલ્કોથી કર્યો હતો. 2017ની સાલમાં સેલમાં જોડાવાથી પહેલાં તેઓ નેલ્કોના ડાયરેક્ટરના પદે બિરાજમાન હતા. સેલના કાર્યવાહક ડાયરેક્ટર અને અધ્યક્ષ સુધીની યાત્રા તેમની કારકિર્દીની સૌથી મોટી સિદ્ધિ છે. આ કોર્પોરેટ સિદ્ધિ ઉપરાંત Soma Standing Conference of the Public Enterprise કોપના પણ અધ્યક્ષ છે. હવે આપણે વાત કરીશું ચોથા મહિલાની, તો કિરણ મજમુદાર 76મું સ્થાન મળ્યું છે. ભારતના ઉદ્યોગ જગતના અગ્રણીય સંસ્થા ભોગવતા 70 વર્ષના ધનાઢ્ય મહિલા કિરણ મજમુદાર શોને આ વર્ષે Forbes ની શક્તિશાળી સ્ત્રીઓની યાદીમાં 76મું સ્થાન પ્રાપ્ત થયું છે. તેમણે બેંગ્લોરમાં બાયકોન લિમિટેડ અને બાયકોન બાયોલોજિક્સની સ્થાપના કરી છે, તેનું નેતૃત્વ પણ કર્યું છે. તેઓ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ બેંગલુરુના અધ્યક્ષ રહી ચૂક્યા છે. Forbes ની કિરણ મજમુદાર શોને તેમની વિશ્વની શક્તિશાળી મહિલાઓની યાદીમાં વર્ષ 2019માં 68મું સ્થાન અપાવ્યું હતું. તેમને અન્ય કેટલીક પ્રતિષ્ઠિત સૂચિઓમાં પણ સ્થાન પ્રાપ્ત કર્યું છે. તો દર્શક મિત્રો, જોયું ને, બિઝનેસ મેગેઝિન Forbes ની દર વર્ષે જે યાદી બહાર પડતી હોય તેમાં શક્તિશાળી મહિલાઓમાં ભારતીય મહિલાઓનું પણ સ્થાન પ્રાપ્ત કરી ભારતની એક નવી ઓળખ ઊભી કરી છે. દર્શક મિત્રો, આ હતું S live વિશેષ. મને આપો રજા, આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.